પાણી મહિનાથી નહીં આવતો અમારા ફળિયામાં.
મેસેજ એટલો જ છે કે જો આ રીતનો ગામમાં પાણીનો પ્રોબ્લેમ અમારા વિસ્તારમાં રહેશે તો ભવિષ્યમાં આગામી આવતા ઇલેક્શનમાં અમારાથી ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું.
બીજા ફળિયામાં પાણી ભરવા જાય, કપડાં ધોવા બીજા ફળિયામાં જાય છે. ને પ્રમુખ જે ચૂંટાયેલા પત્ની છે, એમના ઘર મિસ્ટર એવું કહે છે, થાય તે કરી લો, પાણી નહીં મળે. કમલેશભાઈ.
આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી Rajpiplaમાં આવવાના છે.
આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી મળવા જઈશું. એટલે અમે કંઈ મળવા જઈશું ભાજપના કાર્યાલય પર મુખ્યમંત્રીને.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઉનાળાની શરૂઆત સાથે જ Rajpiplaમાં પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. કાછિયાવાડ વોર્ડ નંબર 1 વિસ્તારના અનામી શરણ ફળિયાના લોકો પાણીની સમસ્યાથી લાંબા સમયથી હેરાન થઈ રહ્યા છે. ત્યારે તેઓ પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરવા ગયા ત્યારે તેમને કડવો અનુભવ થયો છે. ત્યારે આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી પણ Rajpiplaમાં આવી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના રહીશોએ મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. માસી, તમે કયા ફળિયામાં રહો છો, કયા વિસ્તારમાં રહો છો અને તમારે શું સમસ્યા છે? તમે નગરપાલિકામાં આજે ગયા તેવું જાણવા મળેલ છે.
હા, અમારો વોર્ડ નંબર 1 છે. અમે કાછિયાવાડમાં રહીએ છીએ. અનામી શરણનું ફળિયું છે ને પાણી માટે અમે ગયા હતા. પાણી નહીં આવતું એના માટે એક મહિનાથી આવું જ ચાલે છે. હવે બહારથી વહીને પાણી ભરવાનું, હવે આ ઘૂંટણનો પ્રોબ્લેમ છે, કાયમ જ આવું છે.
નગરપાલિકામાં તમે ગયા તો તમને શું જવાબ આપ્યો નગરપાલિકામાં?
કશો જવાબ આપ્યો નથી. એ ત્યાં મોકલતા હતા કે ત્યાં છે પ્રમુખ, નહીં કોઈ પણ અહીંયા.
કઈ જગ્યાએ?
આપણે આ ભાજપના એ છે ને ત્યાં કાર્યકર.
તમને શું જવાબ આપ્યો?
અમે ત્યાં નગરપાલિકાના પ્રમુખ અમને મળ્યા તે એવું કહેવા માંડ્યા કે પેલા ભાઈ અમને એવું કીધું કે અમારે પાણીનો પ્રોબ્લેમ છે, પાણી નહીં આવે, જે થાય તે કરી લેજો, એવું કહી દીધું અમને નગરપાલિકાના પ્રમુખે.
પાણી કેમ નથી આપતા?
પાણી નહીં મળે એવું કહેવા માંડ્યા. પછી અમે શું બોલીએ? પછી તો નાહી ગયા બોલીને એવું અમને. પછી અમારી પાસે ઉભા નથી રહ્યા.
કેટલા ટાઈમથી સમસ્યા છે તમારે?
આજે એક દોઢ મહિનાથી સમસ્યા છે.
કેટલા ટાઈમ પાણી આવે છે?
પાણી એક સવારમાં 7 મિનિટ ને સાંજે 5 મિનિટ.
બે ટાઈમ પાણી આપે ને, થોડીક જ વાર પાણી આવે ને અમારે છે ને પરફરિયામાં ગરો ડેગડો લઈને આખા ફરિયાવાળા ગરો ડેગડો લઈને પરફરિયામાં જઈએ છીએ ભરવા અને નદીએ કપડાં ધોવા જઈએ છીએ આખા ફરિયાવાળા બૈરા. જરીક જ વાર 5 મિનિટ પણ નહીં, 2 જ મિનિટ પાણી આવે જ.
હવે
ખાલી નરોજ પલળે જ એટલું જ પાણી આવે છે.
પાણી સવારમાં 7 મિનિટ આવે છે, સાંજે 5 મિનિટ આવે છે. તો અમે છોકરાઓની સંડાસ કઈ ધોવા જઈએ, વોશરૂમ કઈ કરવા જઈએ, સંડાસ બાથરૂમ કઈ કપડાં ધોઈએ કે ટાંકીમાં પાણી ફેંકીએ, કઈ પાણી અમે ભરીએ બધું?
હવે પાણી વગર તો હું કશું જ કામ થાય ના આગળ. પાણી જે છે તે મેં પાણી જ છે, કશું કામ થાય ના આગળ.
અમારા ઘરના માણસો ખેતર જાય, હવારે નાઈ જાય, સાંજે તાપની માં નાય કે ના નાય, એ લોકોને શું છે બધું?
હવે બે ટાઈમ
અમારો પ્રોબ્લેમ છે બધો.
નગરપાલિકામાં જે તમારા ચૂંટાયેલા સદસ્યો છે એમને તમે રજૂઆત કરી?
એમને રજૂઆત કરેલી છે, પણ એ કહે કે મારું કશું ચાલતું નથી એવું કહે છે. તારી ઉપર તમે વાત કરો એવું કહેવા માંડ્યા.
એ તો જોવા જ નહીં આવતા.
એ તો જોવા જ નથી આવતા.
કોઈ દિવસ જોવા નહીં આવતા. ના કચરા વાળા બી અમારે ત્યાં વાળવા નહીં આવતા. બધા ફળિયામાં કચરો ગટાડો બી સાફ કરે, બધું કરે છે. અમારા ફળિયામાં કોઈ વાળવાને કચરો સાફ કરવા આવતા નથી. તો અમારા છોકરાઓના મચ્છર ના લાગે.
હમણાં ગાર્ડનમાં ટાંકી 2 બનાવેલી છે, હવે એ ટાંકીનું ડિસ્ટન્સ અમારા ઘરથી માત્ર 30 મીટર જેટલું પણ નથી, છતાં હવે અમને પાણી આવતું નથી. આ તો દીવા તરે અંધારા જેવો થઈ ગયું છે.
આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી Rajpiplaમાં આવવાના છે, તો તમે એમને આ શું મેસેજ તમે આપવા માંગો છો, શું કહેવો છો તમારી સમસ્યા પ્રમાણે તમે શું કહેવા માંગો?
અમારો મેસેજ એટલો જ છે કે જો આ રીતનો ગામમાં પાણીનો પ્રોબ્લેમ અમારા વિસ્તારમાં રહેશે તો ભવિષ્યમાં આગામી આવતા ઇલેક્શનમાં અમારાથી ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું.
મત પ્રચાર કરવા આવશે ને તો ફરિયામાં નહીં પેવા દઈએ અમે. કોઈ અમે મત કોઈને આપીએ નહીં, આખા ફરિયાવાળા કોઈને જ નહીં આપીએ મત. અહીં ફરિયામાં જ નથી પેવા દેવાના અમે. કે જાઓ આગળ, જેમ તઈ પાણી તમે આપો ને તેમ તઈ જાઓ તમે.
હવે એવું કહે છે કે જળ નહીં પૂરતા, જળ નહીં પૂરતા, તો ગાર્ડનમાં બધું પાણી 24 કલાક છૂટતું જાય છે. સરકો એ છૂટતું પાણી જાય છે, તો કેવી રીતે છૂટતું પાણી જાય છે? સરકોમાં, બાગોમાં બધે પાણી છૂટતું જાય તો કેવી રીતે છૂટતું જાય? અમારા ફળિયામાં જ જળ નહીં ફૂટતા એ લોકોના.
આવે છે પાણી ઉપર, અમારી વાત સાંભળો, જઈ પાણી આવે છે તો અહીંયા આવ્યા જ કરે, જઈ નથી આવતું તો નથી જ આવતું પાણી.
તમે શું કહેવા માંગો છો?
અમારે પાણી ખાલી આવવા દો, બીજું કોઈ જોઈતું નહીં.
એક જ કલાક
પાણી આવે છે, એક કલાક પાણી તો જોવે ને. વસ્તારી માણસ હોય ફૂલ ફેમિલી, તે 5 મિનિટમાં શું કરે? નાય, પાણી ભરે કે કપડાં ધુવે, શું કરે?
ચાલુ છે. ચૂંટાયેલા સભ્યને મહિલા રામચંદ્રભાઈને, રામચંદ્રભાઈની વાઈફ છે ચૂંટાયેલા સભ્ય. હું નામ વાઈફનું એનું? કાજલબેન. એમના ઘરવાળાને વાત કરી તો એવું કહે છે કે બોર બે બેસી ગયા છે, પાણી બોર ઘટી ગયા, પાણી બોરમાં છે નહીં, એવું કહે છે ચૂંટાયેલા સભ્ય. તો પાણી બીજી મોટર બીજી જગ્યાએ બેસવામાં ચાલે તજવીજ તો પાણી મળશે એવું કહે છે. આ એમનો કોઈ જવાબ સંતોષકારક જવાબ નથી. એક મહિનાથી તકલીફ છે પાણીની. બહેરા બીજા ફળિયામાં પાણી ભરવા જાય, કપડાં ધોવા બીજા ફળિયામાં જાય છે. ને પ્રમુખ જે ચૂંટાયેલા પત્ની છે એમના ઘર મિસ્ટર એવું કહે છે થાય તે કરી લો, પાણી નહીં મળે. કમલેશભાઈ, આ એમની વ્યાજબી નથી. ચૂંટાયેલા અધિકારીને હવે આ બોલવાનો સભ્ય એમનો સભ્ય નથી. આ એમને આ હવે સભ્ય આવી વાત ના થાય ફોરવર્ડ જોડે.
આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી Rajpiplaમાં આવવાના છે.
આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી મળવા જઈશું.
તમે શું
કાલે અમે કંઈ મળવા જઈશું ભાજપના કાર્યાલય પર મુખ્યમંત્રીને.
આખા ફળિયા કાલે આવવાના છે અમે, આખા ફળિયાવાળા કાર્યાલય પર મળવા જવાના છે એ પ્રમુખને.
આખા ફળિયા તમામ બધા જઈશું.
પાણી જોવે, બીજું કઈ નહીં. તમે વેરો ભરી દે છે ને અમારે તો ચોખ્ખાઈ બી જોવે. કચરો અમારા છોકરા મચ્છરા બછરા ઘરમાં પડે છે, છોકરા બીમાર પડે તો એ લોકો જોવા આવવાના છે?
જવાબદારી લેવાના છે?
ને ગટરો સાફ કરે તો પછી આવે ને પછી જતા જ રહે છે.
તો આ કાછિયાવાડ વોર્ડ નંબર 1નો આ જે અનામી શરણનો વિસ્તાર છે, એની અંદર આ જે અહીંયાના રહીશો છે એમની રજૂઆત છે કે છેલ્લા એક મહિનાથી પાણી એમને મળતું નથી, 5 કે 7 મિનિટ પાણી આવે છે. આ રહીશોનું એવું કહેવું છે કે એમના ઘરની પાછળ જ પાણીની 2 ટાંકી આવેલી છે, જે વિનાયક પબ્લિક ગાર્ડન જે છે. તો આ એક વરવી વાસ્તવિકતા છે કે એમના ઘરની પાછળ પાણીની બબે ટાંકી આવેલી છે, પરંતુ એમના ઘરથી 30 જ મીટરનું અંતર છે, પણ છતાં પણ એમને 5થી 7 જ મિનિટ પાણી મળે છે.
એટલે આપણે શું નામ આપનું અને?
પદ્માકાંત કાચિયા.
આ તો આ તમારા ઘરની પાછળ જ પાણી ટાંકી છે તમે?
અમારા ઘરની બિલકુલ નજીકમાં 30 મીટર જેટલું પણ અંતર નથી. આ તો દીવા તરે અંધારા જેવો કહેવાય, કેમ કે આખા ગામને પાણી અહીંથી પૂરું પાડવામાં આવે છે ને પાણી અમને જ નથી મળતું. પાલિકામાં લાઇટ બિલ વધુ આવે છે એ ઈરાદાથી આ ગાર્ડનના બે બોર બંધ કરી દીધેલા છે.
તો આ વાસ્તવિકતા છે વિકસિત ગુજરાતની અને વિકસિત Rajpiplaની કે અત્યારે જેમના ઘરના પાછળ જ પાણીની ટાંકી છે એમના ઘરમાં પાણી નથી આવતું.
હવે મોદી સરકાર કે નલ સે જલની બધી સુવિધાઓ બહાર પાડેલી છે, તો અમે તો અમારા ખર્ચે નળ લીધેલા છે, તો અમને તો પણ પાણી નહીં મળતું. સરકારે મફત લોકોને નળ આપ્યા છે, પણ અમે તો અમારા ખર્ચે લીધેલા નળ છે, તો પણ અમને પાણી નહીં મળતું.
અમે વેરા ભરીએ જ છે.
વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો.